લોક સુખાકારી માટે રાજુલામાં ત્રણ સહકારી સંસ્થાઓનું લોકાર્પણ. શ્રી રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, Shri Alpha Credit Cooperative Society, Indian Red Cross Society જેવી વિવિધ ત્રણ સહકારી સંસ્થાઓને સહકાર શિરોમણી ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના હસ્તે અમરેલી જિલ્લાના રાજુલા માર્કેટિંગ યાર્ડમાં લોક કલ્યાણ માટે ત્રણે ત્રણ નવી સહકારી સંસ્થાઓનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. આ ત્રણેય સંસ્થાઓ દ્વારા સ્થાનિક લોકો અને ખેડૂતોને વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવશે. રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજવામાં આવેલ ત્રણ ત્રણ સહકારી સંસ્થાઓનું લોકાર્પણ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન ઇફકોના ચેરમેન અને સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણીએ શોભાવ્યું હતું. આમ રાજુલા ખાતે પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર દ્વારા ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક હૃદયમાં અનેરું સ્થાન ધરાવતા, લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના અને અંતરનો ઉમળકો ધરાવતા તરવરિયા, ઉત્સાહી અને સર્વે સમાજને સાથે લઈને ચાલનારા યુવા નેતા અંબરીશ ડેરે પોતાના પ્રસંગોચિત પ્રવચનમાં જણાવ્યું હતું કે આઝાદી પછી દરેક રાજકીય પક્ષના લોકોએ સહકારી પ્રવૃત્તિને વેગવંતી બનાવવાના પ્રયાસો કર્યા હતા. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સરકારની નવી નીતિઓ અને નિયમો છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે તેઓના દ્વારા આ રાજુલા ખાતે પહેલ કરવામાં આવી છે. કાર્યક્રમમાં દિલીપભાઈ સંઘાણી, અશ્વિનભાઈ સાવલિયા, જેપી ડેર સાહેબ, અર્જણભાઈ લાખણોત્રા, લાલાભાઈ વાઘ ઉર્ફે ગોલ્ડન બાબા, મનીષભાઈ સંઘાણી, બાબ મામા કોટીલા, મહેન્દ્રભાઈ ધાખડા, હનુભાઈ ધાખડા, પ્રતાપભાઈ મકવાણા, સુરેશભાઈ ધાધલ, જીલુભાઈ ભૂકણ, ઘનશ્યામભાઈ લાખણોત્રા, રામભાઈ દૂધવાળા, લાલભાઈ મકવાણા, ડોક્ટર કાનજી બલદાણિયા, ભાવનાબેન ગોંડલિયા, યોગેશભાઈ બારૈયા, મનુભાઈ ધાખડા, ચંપુભાઈ ધાખડા, દડુભાઈ ખુમાણ, અમરદાસ બાપુ, જયંતિભાઈ પાનસુરિયા, પ્રતાપભાઈ ધાખડા, દિનેશભાઈ ડાભિયા, નજુભાઈ કોટીલા, નાયાભાઈ ગુર્જર, સંજયભાઈ ધાખડા, જીલુભાઈ ધાખડા, બિપિનભાઈ લહેરી, રાવતભાઈ ગોહિલ, ભાણાભાઈ મોર, વલ્લભભાઈ છોટાળા, ઇનાયતભાઈ ન્યૂ મેડિકલ સ્ટોર્સ, રામભાઈ દૂધવાળા, યુવરાજ ચાંદુ, મનીષ ઠક્કર સહિત અનેક સહકારી આગેવાનો અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રણેય સંસ્થાઓ દ્વારા સ્થાનિક સમુદાયના વિકાસ માટે કામ કરવામાં આવશે.
દેશમાં 7 દાયકા પછી પહેલી વખત માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અલગ સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું. એની જવાબદારી સબળ અને સફળ એવા ગૃહમંત્રી અમિતભાઈ શાહને સહકાર વિભાગ આપવામાં આવ્યો. એના કારણે સમગ્ર દેશમાં એક સમાનતાથી સહકારી પ્રવૃત્તિ આગળ વધે એવા મોડલ બાયલોજ આપીને એમણે એક ઇતિહાસ સર્જ્યો છે. વિવિધ રાજકીય પક્ષની સરકારો હોવા છતાં દેશના તમામ રાજ્યોએ એ બાયલોજ સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિમાં મોદી સાહેબની તરફની લાગણી કયો કે વિશ્વાસ કયો કે વિકાસનું એકમાત્ર, એકતાનું એકમાત્ર સાધન સહકારિતા છે. એમાં કેટલા રાજ્યોએ સ્વીકાર્યા, બધા જ સ્વીકાર્યા. મમતા બેનર્જીની સરકારે પણ આ બાયલો સ્વીકાર્યા. સામાન્ય રીતે નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ 1 + 1 = 2, 1 વત્તા 1 બરાબર 2 એવું ગણિત મૂકીને દાખલો લખે તો પણ એનો વિરોધ કરે કે ના, 2 ન થાય. એવા રાજ્યોએ પણ સહકારી ક્ષેત્રના બાયલો સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિનો વિશ્વાસ આગળ વધારવા માટેનું મને મોદીજીનું અલગ મંત્રાલય બનાવવું એ સફળતા છે.
ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે જે તે વખતના રાજકીય અને સામાજિક બધા જ આગેવાનોએ સહકારી પ્રવૃત્તિઓ વધુ વેગવંત બને એના માટેના નમ્ર પ્રયાસો કરેલા. એ સંદર્ભે રાજુલા શહેરમાં, રાજુલા વિસ્તારમાં આજે 3 જેટલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ એટલે કે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી. એ સંદર્ભે આજનો કાર્યક્રમ હતો. સહકાર શિરોમણી આદરણીય દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો અને નવા નવા આયામો, નવા નવા નિયમો જે રીતે સરકાર ઇમ્પ્લિમેન્ટ કરે છે એ છેવાડાના માનવી સુધી પહોંચે અને મદદરૂપ થવાની ભાવના સાથે કંઈક કરવું જોઈએ એ માટે સહકારી ક્ષેત્રમાં અમે અમારી ટીમે આજથી કાયદેસર રીતે શરૂઆત કરી છે એવું હું આપને કહી શકું.
જે રાજુલા ખાતે યુવા આગેવાન અમરીશભાઈ ડેરની આગેવાનીની અંદર લોકોની સુખાકારી માટે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજુલા તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી સહકારી મંડળી તેમજ રેડક્રોસ સોસાયટીનું આજે મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે દેશના સહકાર શિરોમણી દિલીપભાઈ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા. બહોળી સંખ્યાની અંદર ખેડૂતો તેમજ સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોની સુખાકારી માટે રાજુલા તાલુકાની અંદર વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોનો સાર્વત્રિક વિકાસ થાય તેના માટે અને સરકારની તમામ યોજનાઓનો છેવાડાના માનવી સુધી લાભ પહોંચે તે માટે અમરીશભાઈ ડેરે જે જહેમત ઉઠાવી છે તેની સફળતાની શુભકામના પાઠવવા માટે આજે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.